અન્ય સમાચારો ઉપર નજર કરીએ તો ભાવનગરના મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બગદાણા, ગળથર, બાવડી સહિતના ગામમાં વરસાદ. વહેલી સવારથી હળવોથી મધ્યમ વરસાદ. સતત વરસાદને પગલે ખેડૂતોના તૈયાર પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. દ્રશ્યો ભાવનગરના, જ્યાં બગદાણા, ગળથર, બાવડી સહિતના ગામમાં વરસાદ વરસ્યો. વહેલી સવારથી હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો છે. સતત વરસાદને પગલે ખેડૂતોના તૈયાર પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. અન્ય સમાચારો ઉપર નજર કરીએ તો ભાવનગરના મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બગદાણા, ગળથર, બાવડી સહિતના ગામમાં વરસાદ. વહેલી સવારથી હળવોથી મધ્યમ વરસાદ. સતત વરસાદને પગલે ખેડૂતોના તૈયાર પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. દ્રશ્યો ભાવનગરના, જ્યાં બગદાણા, ગળથર, બાવડી સહિતના ગામમાં વરસાદ વરસ્યો. વહેલી સવારથી હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો છે. સતત વરસાદને પગલે ખેડૂતોના તૈયાર પાકને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે.